તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વિલોગમાં. તો મિત્રો, પહેલાં બધાને શુભ સવાર. તો મિત્રો, આવી ગયો છું ગેરેજમાં ટીવીએસ કાઢવા માટે. તો ચાલો હવે ટીવીએસ બારે કાઢું અને નાની બહેનને નિશાળ મૂકી આવું, પછી આપણે આવીને વિલોગ આગળ ઉતારશું. તો મિત્રો, નાના તેડીને તો આવ્યા હતા તે દિવસે, પરમ દિવસે. તો મિત્રો, નાના તો ઘરે જ છે, એટલે આજે જવાનું છે એને ચેકઅપ કરાવવા માટે. બાટલા ચડાવ્યા હતા, બસ એનું ખાલી આજ ચેકઅપ છે, બીજું કંઈ નથી. અને કદાચ દવા આપે તો દવા લેવાની છે. તો ચાલો મિત્રો, વિલોગ જોતા રહેજો. ત્યારે કાઢું ટીવીએસ બારે અને મૂકી આવું, પછી આપણે ધીરે ધીરે વિલોગ આગળ વધારતા રહીશું. તો મિત્રો, હવે આવી ગયા છે દવાખાને. તો મિત્રો, નાનાને લઈને આવ્યો હતો ચેકઅપ કરાવવા માટે. તો મિત્રો, વાગી ગયા છે 11:30ની માથે થઈ ગયું છે મિત્રો. તો બાદમાં થોડીક વાર છે, 10-15 મિનિટની. તો ચાલો મિત્રો, હવે ગાડી પાર્કિંગ કરી દીધી છે. તો હવે પહેલાં નાનાને ચેકઅપ કરાવી આવી, પછી જાય ઘર બાજુ. થોડું ઘણું આજે પણ કામકાજ છે. તો મિત્રો, વિલોગ જોતા રહેજો. તો મિત્રો, સ્ટેન્ડ નથી એટલા માટે ગાડીમાં ફોન નહોતો રાખ્યો. થોડાક દિવસ સ્ટેન્ડ લઈ લઈશું, એટલે ફોર વ્હીલમાં પણ વિલોગિંગ ચાલુ રહ્યા. તો મિત્રો, વિલોગ જોતા રહેજો. ચલો, હવે ગાડી પાર્કિંગ કરી દીધી છે આ ક્લાસ જગ્યાએ, કોઈને નડે એમ નથી. તો એકવાર બહાર નીકળીને જોઈ લઉં, ગાડી બહુ બહાર નથી ને રોડ ઉપર. ચાલો મિત્રો, વેલોગ જોતા રહેજો. ગાડી કરી દો બંધ. તો મિત્રો, ગાડી કરી દીધી છે બંધ. તો મિત્રો, થોડીક ગાડી બહાર છે, પાછી અંદર દબાઈ દઉં, અહીં જગ્યા વધારે છે. ચાલો તો મિત્રો, હવે ગાડી દબાવી દીધી છે સાવ થોડીક આમ તો ચાલો મિત્રો, હવે જાઉં છું દવાખાનામાં અંદર. તો મિત્રો, વેલોગ જોતા રહેજો. મિત્રો, હવે ચેકઅપ થઈ ગયું છે, તો હવે જાઉં છું ગાડી લેવા માટે. રિપોર્ટ બધા નોર્મલ છે નાનાના. તો ચાલો મિત્રો, ગાડી લઈ લઉં અને પછી નાનાને બેસાડીને જાય ઘરે. હજી ઘણું બધું કામકાજ છે. તો મિત્રો, હવે આવી ગયા છીએ ગેરેજમાં આવી ગયો તો મિત્રો, નાનાને દવાખાનેથી ચેકઅપ કરાવીને લઈને આવી ગયા હતા. તો મિત્રો, ગેરેજમાં બેઠો હતો. તો મિત્રો, વાગી ગયા છે બપોરના 1:30 વાગી ગયા છે, 2માં થોડી ઘણી વાર છે. તો મિત્રો, હવે જાઉં છું, અત્યાર સુધી બેઠો તો ગેરેજમાં, તો હવે જાઉં છું જમવા માટે. તો ચાલો હવે શેરુને લઈ લઉં અંદર ઘરમાં, હવે જમી લઈએ, પછી થોડીક વાર સૂઈ જાઉં, પછી આપણે વિલોગ આગળ વધારશું. તો મિત્રો, શેરુ અહીંયા સૂતો છે. શેરુ હાલો. તો ચાલો મિત્રો, ગેરેજ કરું છું બંધ. અહીંયા ગીત ચાલુ છે એટલા માટે સંભળાશે નહીં. તો ચાલો મિત્રો, વિલોગ પછી આપણે આગળ વધારશું. તો મિત્રો, હવે આવી ગયો છું ગેરેજમાં. તો મિત્રો, વાગી ગયા છે સાંજના મિત્રો 10 વાગી ગયા છે. તો મિત્રો, હવે બપોરે મિત્રો પછી જમીને સૂઈ ગયો હતો, થોડીક વાર આરામ કરતો હતો. તો મિત્રો, પછી વિલોગ આગળ નહોતો વધાર્યો અને પછી મિત્રો ગયો તો દૂધ લેવા. તો મિત્રો, હમણાં દૂધ લઈને આવી ગયો અને પછી મિત્રો જમવા બેસી ગયા હતા. તો મિત્રો, પછી થાકી ગયો હતો એટલે બપોરે સૂઈ ગયો હતો જમીને. અને પછી મિત્રો 5 વાગે મિત્રો 5 વાગે વિલોગ એડિટિંગ કરતો હતો. કાલનો વિલોગ બી મિત્રો બાકી રહી ગયો હતો એડિટિંગ કરવાનો ને અપલોડ કરવાનો, કારણ કે કાલે હું થાકી ગયો હતો એટલા માટે એડિટિંગ એ નહોતો કર્યો ને વિડીયો અપલોડ એ નહોતો કર્યો. ને સવારમાં પછી નાનાને લઈને મિત્રો ચેકઅપ કરવા દવાખાને ગયા હતા, એટલે ટાઈમ નહોતો મળ્યો.
તો મિત્રો, પછી એડિટિંગ કરીને અપલોડ કર્યો, એટલા માટે મોડું થઈ ગયું વિલોગ આગળ વધારવામાં. તો મિત્રો, હવે વિલોગ આગળ વધારું છું. તો મિત્રો, હવે સાંજના વાગી ગયા છે 10. તો મિત્રો, હવે જમી લીધું છે નાના ને બધાય. તો મિત્રો, મારા મમ્મી નાની બધા જમે છે, બેનની અમે જમી લીધું છે, કાકા એને બધાએ. તો મિત્રો, આવ્યો તો હવે ટીવીએસ અંદર રાખવા માટે. તો ચાલો હવે ટીવીએસ અંદર રાખી દઉં, પછી આપણે વિલોગ આગળ વધારીએ. તો ચાલો મિત્રો, હવે તો મિત્રો, હવે ટીવીએસ અંદર રાખી દીધું છે. તો ચાલો હવે વિલોગ આગળ વધારું. તો મિત્રો, હવે 10 વાગી ગયા છે. તો ચાલો મિત્રો, હવે વિલોગ અહીંયા પૂરો કરું છું, કારણ કે હવે મોડું થઈ ગયું છે. તો મિત્રો, વિલોગ આજનો તો મિત્રો વિલોગ એડિટિંગ નહીં થાય, કારણ કે 10 વાગી ગયા છે, મોડું થઈ ગયું છે. વિલોગ એડિટિંગ કરીશ ને અપલોડ કરીશ ને તો મિત્રો 1-2 વાગી જશે. તો મિત્રો, પછી સવારે વહેલું પણ ઉઠવાનું છે. તો મિત્રો, હવે વિલોગ કાલ સવારે એડિટિંગ કરી નાખીશ અને અપલોડિંગ કાલ સવારે કરી નાખીશ. તો મિત્રો, સવારે 10 વાગે 11 વાગે મિત્રો વિલોગ આવી જશે. તો મિત્રો, વિલોગ જોઈ લેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, અને વિલોગ સારો લાગ્યો હોય તો એક લાઈક કરી દેજો અને એક નાની એવી કોમેન્ટ કરી દેજો. ચાલો મિત્રો, વિલોગ કરું છું પૂરો. લાઇટ કરી દઉં બંધ ને ગેરેજ કરી દઉં બંધ, બે તાળા મારી દઉં અને જાઉં ઘરમાં અને વહેલો સૂઈ જાઉં. તો ચાલો હવે કરું છું બંધ. તો મિત્રો, બે તાળા મારી દીધા છે. તો ચાલો હવે વિલોગ કરું છું પૂરો.